હસમુખ તો હેડ્યા.
सुंदर सुंदर बोर, कैसे कैसे बोर रहते हैं इधर।
તો મિત્રો બોર ખાવા આવી ગયા અમે.
छोटे छोटे बोर, बड़े बड़े बोर ने।
શીખ નહીં લે બોર.
पहला क्या खुजली आ रही है मुंह में लेकर, खुजली आ रही है।
આપણે મુકેશભાઈ તો બોર ખાવાનું ચાલુ કરી દીધું હે. કાચે પાકે આર્યું લેજો, એક બોર મસ્ત પાકું વળી દીધું.
પાતે લઈ લો, ઘેર પાતી જાય.
चलती ले
મારો ખીજા ભેગા કરો એ ઘેર જઈને ખાવા આરામથી. આ જો મિત્રો બોર.
બીજા તો ભેગા કરો, પેલા મને ખાવા દો. છોટે છોટે બોર
સવારમાં આ હોય વાજી તે બોર્ડિંગ કોટો ને આજે હોય વાજે એની માને.
હમ એટલે બધા બોર આયા નહીં લેવાય તો
બોર આય ને આ જોવે
એક એક ના આમ ઢગલો આવવો જોઈએ બોરનો.
તો આ તો ખાલી એમ સેમ્પલ દેખાવ છો.
સેમ્પલ સેમ્પલ તો મેં બતાવી દીધું કહીએ. પેલી સાઈડ બોયડ્યું છે નીકળ હશે લે.
સમજી લો કે જો ગાય બદલ્યો ને એ બોર હોય.
હે એવું વળી તો લસેલું છે.
હા તો આપણા
એક એક બોર ખાધું ત્રણેની ત્રણ બોર મળે ખાલી.
મને લાગે આપણે લેટ આવી ગયા, આપણે લેટ આવી ગયા.
હા આપણે લેટ આવ્યા, બોર લેટ આવ્યા એવું.
બહુ લેટ નહીં, આપણે લેટ આવ્યા.
હાલો ત્યાં આગળ બીજી બોયડી છે, બોયડી કન ચેક કરીએ. કોટો ઘેર જઈને ઘર ચાલ બોર ખાવાનું જોરદાર નહીં લે. બોરિયા વળે છે ને બોર નહીં બોલતા આખી બોયડી જ છે કાઢીનો છે તો કે
આ છે ને ઝાડ એ ઇતના બડા ઝાડ હોતી
આ શું એટલે બોયડી છે કે શું?
આ શું અમુક
આ શેનું ઝાડ આવું?
આ છે ને ઝાડ આવું
એ હે
હાલો તો નહીં
ફાલુંદા કા ઝાડ હે.
જંગલમાં ખબર હે?
આ બકરો વધારે
આ જંગલ તો હે આપણે એક જાતનું. હે જંગલ નહીં યાર આપણે જો
મને હારા ભરત્યા મટ્યા રહી બે બોર કાઢ્યા એમાં તો
બોર ખાવો હોય તો કોટાય ખાવા પડે થોડા.
ના શિવ નહીં, ખાલી એક બોર કાઢે એમાં તો બદલો આટલો બધો લઈ લીધો.
અરે મુકેશભાઈ કોટો વાજી ગયો હે, કોટો કાઢવામાં પડ્યો હે મુકેશ. એ પેલી બોયડી ચી હતી હારી? હમ
પેલી બોડી બોર છે.
હારી બોયડી નહીં
ના ના એ નહીં,
એટલે એ
પેલી બોડી બોર છે.
હમ
નાસ્તા તો દોડજો ને, દોડીને જવાનું તો દાંત રહી. હા
ચી બોયડી? આપણે આ બાજુ જોતા અહીંયા એક બોયડી પડતી જાઓ ને ત્રણે ત્રણ, બીજી બોયડી રહી જાય પર. એટલે હસમુખ કીધું ના હોય નેની નેની હારો નેની બોયડી નહીં હોય
આરે લે બોર આરે જો એને બોડીનો બોર વધારે હોય જાણે શું તો આ જજો
એવું. એટલે હોલે આ અરે જો મિત્રો બોર છે નેન ચકડી પણ બોર વધારે આવી ગયા છે.
ખટા ખટા બોર કાચે નહીં,
પાકા લે કાચમ પાકા ખોકા તો પેટમાં જઈને પાચી જાય.
અરે કાચે પણ વીડિયો કોને ખબર પડતી.
<laughs> વિડીયો દેખાય એકદમ ક્લિયર, કાચું પાકું બોર બધું દેખાય.
એક લેજો, બધાને લેજો.
આ જબરું મારે મોટી મોટી બોયડીઓ બોયડીઓના પર નહીં આવ્યા બોરા, નાની નાની બોયડીઓ પણ સારા આવે. કોઈક પાડી ના જાય ને કોઈ નહવાર છે પછી. પણ આ તો ચો કોઈનું હે, કિસી કે બાપ કા તો હે નહીં ઇધર ના. આ તો એમને હુકુરણ પડ્યું છે હોય, વળો છે આ તો હે ને,
હમ અપના મેદાન અપની બોર છે.
જબરજસ્ત બાજુ લાગે કોટો કાંટા લગા.
બોર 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 બોર
અરે કે લે જો ઊંચું કરી દીધું લે, હું બોર લેવા જો તમે ઊંચું કરી દીધું ને તમે આવો. હા બસ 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 લે, આ એટલે લઈ જાઓ તમે હવે.
લે.
આ પેલું આવી જુઓ તમારા જોડે.
આ એટલે ધારીને
હેડો હવે બીજી બોયડી પતી ગઈ. એટલે પેલે જબર આવે લે, જો આ પેલી બોયડી પણ મસ્ત આવે.
હમ બોર ખાતે.
આ જો હસમુખ હે ને શેકની આ છે અમારા ગામની બોયડીઓ શેકની.
દોડો દોડો દોડો, એ ભાવ દોડો.
એટલે પડી લ્યા.
તમારે બહુ ગમની બોડી
હા અલે ભય હારા હારા પડે હેજો, પડે બોર વાણી ખો,
પડે બોર ખો તમે.
પડે બોર ખો.
બોય તો નવરો સો પડી.
આ ઉપર હારો હોય છે લે. હમ
પડે બોર ખાજો.
પણ ભય પડે છે એટલે પાક જ હશે હો. અરે મિત્રો ભયથી ખાઈ લઈએ બોરો આપણે.
બોરે બોરે બોર ના તમે એક સાઈડ વાડો
આમ બાજુ હસમુખ ઈટાળો વાગે ના.
નકર ઉતારી નથી.
હસમુખ બોયડી પર ચડી હવે, હવે બોર બોર કરી દે હવે.
હા,
અરે મજબૂત ના લે.
યાર મરતા નહીં બેઠું પણ
થોડું ડાળું પકડીને હલાવો હસમુખ, ડાળું પકડીને હલાવો.
મારા મને તો ડાળું જ દેખાતું ને બોયડીને બધા વગદાન જ હોય તો
આ એ એ વગદાનું હ,
પડ્યા
વગદાનું હે એ જુઓ તમે પકડી રહે. હા હા એરું પકડીને હલાવો થોડું આગળથી. હાલ્યો હાલ્યો હાલ્યો. બોર તો એક એક બોર પડ્યું ખાલી,
બોય જો
ઉતરી જાવ. એક બોર આવી ગયો આપણે. આપણે બહુ ગામનું જંગલ છે મિત્રો હોય પણ. હમ જંગલનું નામ ખબર જ નહીં શું.
લગા
આ જોઈ શકો છો એકદમ જંગલ જેવું છે, ઓળો છે યાર, પણ અમે જંગલ કહીએ. કયો ઓળો યાર?
મેરવાડી ચંગા
મેરવાડી, મેરવાડી ચોંગાનો ઓળો છે યાર. અને અંદર બોર ખાવા આવી ગયા અમે.
ગમો કોને બોર જ નહીં હોય.
એટલે કોઈક ટાઈમે આવી તો ખબર પડે કે અરે ઓળામાં બ્લોગ બનાવેલો હોય એને
હમ
ભૂલે ચૂકે આવી ગયો તો પર હાજી બોયડી હશે બો. હા,
આપણા ખેતરના ભાગમાં જવું પડશે.
આપણા ક્ષેત્રોમાં જ કોઈ નહીં.
આપણા ખેતરમાં કોઈ નહીં, આપણા ખેતરમાં ઉતા કાકડા બોલી.
એના પેલા ભાગમાં કુંભારાવાળા
કુંભાર આવે ક્યાં ક્યાં ખેતરમાં
હમ એ છે કુંભારવાળું શું છે તારે? એટલે એટલે બધા તો હા, એટલે હમણાં ખાડામાં પડ્યો તો વિડીયો શૂટ કરામ ને શૂટ કરામ હમણાં વયથી સીધો ભય પડ્યો તો ટેકરા ઉપરથી. સારું, ખૂબ ધ્યાન રાખવું પડે આવી જગ્યા પર આવે એટલે વિડીયોના ચક્કરમાં ભય પડો તમને. તમારે ક્યાં કહેવણા હસમુખ આવી નહીં? હા, તમારે ક્યાં કહેવણા હે?
बढ़ गए थे तुम
એટલે હમણાં પડ ગયા હતા.
थोड़ा संभाल के चलने का।
इधर हाथों हाथों के टोका रखना होगा वरना उलमे से चुलमे पड़ने में वहां नहीं लगेगी।
काली काली गाय, धोली धोली गाय, कितनी गाय है।
ગાયો ચરી જુઓ વાળા મિત્રો,
હેડંબા જંગલ है ये, हेड़म्बा जंगल है।
મસ્ત લોકેશન હો. પણ આર્યું આ જુઓ મિત્રો, કેટલી બધી ગાયો ચરી હોય.
जंगल में आ गए हम।
કોઈ ખાય એવું તો છે ને, ગાયો શું ખાઈ લે? આ તો બધું તાળે ઝાપટ પડ્યું છે.
ગાયો કોઈ
यहाँ पे बड़े बड़े
લસકો કોઈ ગાયો.
वाघ भी रहते हैं।
આ જો इतना बड़ा घना जंगल है, इधर तुम घुस गए तो फिर दोबारा निकल नहीं पाओगे।
हमारे
जितना अंदर जाओ उतना अंदर ही घना होता है।
हमारे साथ पूरी हमारी टीम है।
हमारे साथ ही हमारी दो टीमें हैं। हाँ तो था
हमारा
सोचने की बात है।
<laughs> इतनी छोटी बात बोल दी आपने।
गाय ऊपर ना पड़ा उन्होंने।
हाँ देखो हमारा
અરે જુઓ મસ્ત ગાયનું બચ્ચું.
जंगल गाय नहीं यार, शिकार गाय है। हाँ नहीं देखा था, नहीं देखा।
જુઓ મિત્રો, ગાયો ચરી છે અંદર, મારતી નહીં ને ગાયો.
अरे जो
એ એ એ એ એ હમણાં પાડે તો ને લે.
तो गाय उतार रहे।
અલા દોયડું પગમાં આવી ગયું, નાઠી દોયડું ટાયર તમને પડો જ પગમાં આવ્યો હતો.
हाँ देखो
હોય છે કે નહીં? હા લે બોલ તો છે.
જંગલ બોરડી હો. અરે
મિત્રો તમારે પણ ખાવા હોય તો જાજો. હોય કંચી જંગલ કીધું આપણે, હડંબા જંગલ.
हेड़म्बा जंगल, हेड़म्बा
હડંબા જંગલમાં આવી જાજો, ચોંગા અને બહુની વચમાં હે.
તમને નહીં મળે પર કોમેન્ટમાં અમે બતાવી દેવા
હા, જેને બોર ખાવો હોય આવી શકે છે હોય કણ.
કોમેન્ટ કરી કે મોકલાવું. ગાય મારે ના લાગતું પગ
હા હા, ગાય તો મારે મારે એમ કરે લે. મિત્રો યહાં ખતરા હે મિત્રો, ઇધર ખતરા હે.
નકર मेरे को गिरा दे। हाँ रह जाओ भाऊ,
પેલી ખીરકુડી છે લબડીની
छोटे छोटे बोर है,
થઈ ગઈ લે, ફોનમાં તો આવતી જ નહીં.
बोन में नहीं आवे तो अंदर आई.
હારી હારી હારી.
ये क्या लाया भाऊ तुम पकड़ने के लिए?
હાલા મારે પાછી હારી આ ગાય મારશે.
हाँ तो નથી જતો હજી ભાઈ.
તો મિત્રો, હવે અમે બોરા ખાઈએ અને હવે વ્લોગ આપણે ખતમ કરીએ. મળીએ બીજા વિડીયોની અંદર. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોની અંદર.